Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હવે સવાર સવારમાં રાંધીને અને હું આવી ગઈ છું અને કેવા મસ્ત સવાર સવારમાં એવા પક્ષીઓ પણ મસ્ત વાડીમાં બધા બોલે છે, અલગ અલગ પ્રકારના બધા અવાજ આવે છે. અને આ બાજુ મોટર પણ ચાલુ થઈ ગઈ અને સંજુ પાણી વારવાનું છે આજે, એટલે લાઇટ આવી ગઈ, એટલે હવે સંજુ પાણી વારશે. અને મારે વેણવાનો છે કપાસ અને હવે છેલ્લો થોડોક રહ્યો છે, આ બાજુ ચાર ચાર રહ્યા છે, તો હવે એ વેનું અને આ બાજુ બધું વેનાઈ ગયું અને પછી હવે ખુલશે ત્યારે, અને ત્યાં સુધી બીજું કામ છે તો એવું બધું કામ કરીશું. તો હેડો હવે હું કપાસ વેનું અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરી દેજો. તો હેડો ફ્રેન્ડ્સ, હવે હું કપાસ વેનું અને પછી થોડી વાર રહીને મળીએ. તો ફ્રેન્ડ્સ, હવે તો દસ વાગી ગયા ને હું સવારને તાનું પાણી પણ નથી પીધું, મોઢું પણ સુખાઈ ગયું છે. તો હવે અહીંયા જ પાણી ચાલે, તો હવે પાણી પી લઉં અને સંજુને ત્યાં જાઉં. સંજુને ફોન આપવાનો છે ને એટલે. તો દેખો અહીંયા પાણી પડે છે ને, અહીંયાથી હું પી લઈશ. તો હેડો અહીંયા પાણી પી લઉં. આવી રીતના વાડીમાં કંઈક પાણી ચાલતું હોય ને તો ફ્રેન્ડ્સ પી લેવાનું. અહીં પી લો હવે. તો હેડો હવે સંજુ લઈ જાઉં, પેલા શેડે છે સંજુ. તો તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને હું આવી હતી, હું નાકા વરાવતી હતી અને સંજુ ખાવા બેઠો હતો. નહીં સંજુ? એક નાકું વારતા વારતા સંજુ ખાઈ પણ લીધું. તો હવે સંજુ ખાઈ લીધું છે અને હવે મને એકલા એકલા અંદર બેસીને ખાવાનું નથી ગમતું. રૂમ અહીંયા જ છે પણ, તો અહીંયા હું આવતી રહી છું અને અહીંયા બધું ખાવાનું રાખી દીધું છે. તો હેંડો હવે, તો હેંડો ખાઈ લઉં હવે. મેં બધું તો અહીંયા છે, પાણી પણ અહીંયા જ છે. હું તો સંજુ તો પાણી વારે અને હું ખાઈ લઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે અમે વાડીમાંથી અને આજે તો વહેલા પૂરું થઈ ગયું હતું. સંજુને પાણી વારતા હતા એટલે ચાર વાગે લાઇટ જતી રહી, એટલે પછી મારે પણ પૂરું થઈ ગયું હતું. થોડોક અધૂરો એવો ચા હતો એ પછી વેણીને અને આવતા રહ્યા અને થોડુંક એટલો ખૂણામાં રહી ગયું છે, તો હવે કાલે વેણી લઈશ. અને સંજુને કહે કે મને ભૂખ લાગી તો હેન્ડ, તો પછી આવતી રહી. અને ફ્રેન્ડ્સ, બધાને કહેવાનું સવારમાં તો હું તમને કહેવાની હતી, પણ પછી પછી કહીશ એમ સંજુને હું જોડે હશું ને ત્યારે કહીશ એવું વિચાર્યું હતું, પણ સંજુ તો પછી આમથી આમ જતો રહ્યો, એટલે પછી એ હવે તો અત્યારે પણ હવે એકલી જ હું કહી દઉં. અને બધાને શિવરાત્રિની શુભકામના ફ્રેન્ડ્સ, અને મારા અને સંજુના તરફથી તો હેપી શિવરાત્રિ. તો આજે તો ફ્રેન્ડ્સ શિવરાત્રિ છે અને બધા ફ્રેન્ડ્સ ગયા હશે કંઈક ને કંઈ શંકર ભગવાનનું મંદિર હશે ને ત્યાં દર્શન કરવા માટે ગયા હશે, પણ અમે તો નથી ગયા, કેમ કે અહીંયા છે મંદિર પણ પછી નથી ગયા દર્શન કરવા. અને તમે બધા અમારા માટે પણ પ્રાર્થના કરી હશે એવી ઉમ્મીદ કરું છું ફ્રેન્ડ્સ, કેમ કે તમને ખબર જ છે તમે અમારા ફ્રેન્ડ્સ છે એટલે અમને યાદ તો કર્યા હશે ને, કમેન્ટ કરીને તો કહેજો. અને એવું બધું છે. અને ફ્રેન્ડ્સ, આજે તો શિવરાત્રિ એટલે હું થોડીક તૈયાર થઈ ગઈ છું. અત્યારે આવીને નાહી અને પછી હું આ થોડુંક નવું ટોપ પહેર્યું છે, વધારે તો નહીં પણ કંઈ જ ગયા નહીં અને કશું નહીં, પણ આજે શિવરાત્રિ તો આપણો એક તહેવાર જ કહેવાય એટલા માટે હું તૈયાર થઈ ગઈ છું. અને સંજુ ગયો છે ગામમાં અને એના માટે પણ હું પાણી મૂકી દીધું છે ગરમ થવા માટે. તો દેખો પાણી ગરમ ત્યાં અંદર ચૂલો છે ને ત્યાં મૂક્યું છે, પણ હજી પાછી એકવાર ચૂલો સળગાવવાનો રહેશે, કેમ કે સંજુને આવતા આવતા તો ઠંડુ થઈ જશે, પણ તપતું થઈ જાય એટલા માટે મૂકી છે. અને સંજુ ગયો છે લેવા માટે સક્કરિયા. તો બીજું કંઈ નહીં, પણ શિવરાત્રિના હવે સક્કરિયા પ્રસાદ રૂપે થોડાક લઈ આવે તો ખાઈએ. અને હું ને સંજુ, કેમ કે અમે આખી ફેમિલી જોડે તો નથી, પણ હું ને સંજુ છે એટલે થોડુંક આવું કંઈક ને કંઈક તહેવાર આવે એટલે થોડુંક યાદ આવે. પણ પછી સંજુ કહે કે હવે હું જાઉં લઈ આવું પ્રસાદ તરીકે આપણે બનાવીને ખાઈશું. તો ગયો છે લેવા માટે, તો એવું કંઈક છે. અને આ બાજુ તો પાણીને બધું મૂકી દીધું છે. પાણી શું કહેવાનું, પાણી પીવડાવી દીધું છે, મને મૂકી દીધું ને એવું જ આવડે. આ બાજુ તો ઘઉં પણ સુકાઈ ગયા છે, ખબર નહીં એક પાણી જશે કે નહીં ખબર નહીં, પણ દેખો આ પાણી થોડુંક રહ્યું છે પેલી બાજુ અને આ બાજુ પૂરું થઈ ગયું છે, એવું કંઈક છે ફ્રેન્ડ્સ. આજે છે ને શિવરાત્રિ છે ને એટલા માટે હું બ્લોગ બનાવ્યો હતો, કેમ કે તમને બધાને શિવરાત્રિની શુભકામનાઓ તો કહેવું પડે ને એટલા માટે. તમે અમારે ભલે અમે કાયમ બ્લોગ નહીં બનાવીએ પણ કહેવું તો પડે, અમારી યુટ્યુબ ફેમિલી છે એટલા માટે. અને ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું હું, અને એક થોડીક દુઃખીની વાત પણ કહી દઉં તમને કે છે ને ફ્રેન્ડ્સ, બધા જેટલા સબસ્ક્રાઈબરનો ફોન આવતો હતો ને એ ફોન જ બહુ જ ક્યારનો બગડી ગયો છે ને, એટલે ચાર્જિંગ જ નથી થતું, હાવ બગડી ગયો છે. એટલે નંબર પણ કેવી રીતના હવે કાઢવાના અને ફોન પણ કેવી રીતના કરવાના એવું થાય છે. બાકી તો બધા એવું કહેતા હશે, જે સબસ્ક્રાઈબર આપણા ફોન કરે છે ને એ બધા એવું કહેતા હશે કે હવે ફોન પણ નથી કરતા, અમને યાદ પણ નથી કરતા, એવું બધું. પણ ફોન બહુ જ ક્યારનો બગડી ગયો છે, પણ તમને કહેવાનું જ ભૂલાઈ જાય ને એટલા માટે તમને કીધું નહીં. તો તમને હું બતાડું તો દેખો, અહીંના અહીંયા જ પડી રહી છે ફોન, હા બગડી ગયો છે, ચાલુ જ નથી થતો. આ બટન દબાવે ને તોય નહીં, ચાર્જિંગ જ નથી થતું. હવે ખબર નહીં, હવે સંજુને હું કહું છું કે ભલે એકદમ નહીં સરખો થાય પણ ખાલી એકવાર એમ ચાલુ થઈ જાય ને એવો સારો થઈ જાય ને તો સારું, કેમ કે હું આમાંથી બધા છે ને નંબર લઈ લઉં અને અમારા સબસ્ક્રાઈબરને, કેમ કે થોડુંક છે ને એમના જોડે વાત કરીને મને સારું લાગતું હતું. આવું કંઈક હોય ને તો હું એમને ફોન કરું, અને નહીં તો એમનો સામેથી ફોન આવે. ઘણા બધા છે અને એ મને બેન બનાવી છે ને એ પણ મારા બેન છે ને, એટલે કેવું કે એમ પોતાના હોય ને એવું થોડુંક લાગતું હતું ને એમની જોડે વાત કરું, થોડીક સુખ દુઃખની એવી વાતો કરીએ ને તો એમ થોડુંક સારું લાગતું હતું. અને એ પણ મને ફોન કરે અને હું પણ ફોન કરું, એવું બધું થોડી ઘણી એવી વાત કરતા હતા. અને હવે તો એકદમ મને સૂનું સૂનું લાગે છે, કેમ કે ફોન પણ નથી તો હું બીજા નંબર એમાંથી મળી જાય ને તો હું બીજા ફોનમાંથી પણ ફોન કરું, પણ હવે શું કરવાનું ફ્રેન્ડ્સ, એટલે એમની પણ મને બધાની યાદ આવે ને એટલે થોડોક હું તમને દુઃખના દુઃખીના સમાચાર કીધા. અને શું કરવાનું ફ્રેન્ડ્સ, એમની જોડે થોડુંક હું વાત કરું ને તો મને સારું લાગે. અને એ પણ મારી જોડે અમે બધા ઘણા બધા એવા છે. અને હું હવે ઉનાળામાં થોડાક નવરા થઈએ ને તો કોઈક કોઈકના ઘરે જઈએ, મહેમાન અમને બહુ જ બોલાવતા હતા ને તો જઈએ એવું વિચારતા હતા, પણ હવે ફોન જ બગડી ગયો, ખબર નહીં. થોડોક સારો થઈ જાય ને, થોડુંક ચાર્જિંગ થઈ જાય ને ચાલુ થઈ જાય ને તો હું એમાંથી બધા નંબર લઈ લઉં અને બધાને ફોન કરું એવું વિચારું છું. અને સંજુ આવીને થોડીક જ વાર બેસીને અને પછી ગામમાં જતો રહ્યો. અને હવે સક્કરિયા લાવે ને એટલે હું એકવાર બાફી જ દઉં અને પછી અમે ખાઈએ. અને તમે બધા પણ ખાધા થશે, કેમ કે આ બ્લોગ આવશે સાંજે એટલે બધા ખાઈ લીધો હશે સવાર સવારમાં.
સવાર સવારમાં તો નહીં ખાધા હોય નહીં, પણ થોડી વાર રહીને ખાધા હશે. પણ છે ને ફ્રેન્ડ્સ, અમે અમને ત્યાં હતા ને ત્યાં ઘરે, અમારા ઘરે, તો અમે સંજુને એમ અમારે ત્યાં મંદિર છે ને ત્યાં દર્શન કરવા અમે શિવરાત્રિના અમુક વાર જતા હોય, થોડુંક દૂર જવાનું એટલે જવાય તો જઈએ અને નહીં જવાય તો નહીં. તો હું ને સંજુ વાત કરતા હતા. સંજુને એવું પૂછી જવું કે તું કયા વર્ષે ગયો હતો? તો સંજુ તો મેં જે વર્ષે ગઈ હતી ને એના પછીના વર્ષે પણ સંજુ ગયો હતો. અને એવી અમે વાત કરતા હતા તો ક્યાં અને ત્યાં કેવું હતું, શિવલિંગ હતું, બરફનું શિવલિંગ ત્યાં બનાવે એવું મસ્ત, એવું ગુફા જેવા પણ દર્શન કરવા અંદર જવાનું એવું બધું હતું. અને આ બાજુ થોડુંક છે ને પાણી પીવડાવવાનું રહી ગયું છે ને, એ બાજુ થોડુંક કબૂતર આવે એટલે થોડુંક ઘણું ખાય તો ચાલે, પણ કે થોડુંક જોવું એમ, થોડું ઘણું ખાય તો ચાલશે, પણ થોડુંક એમને ઉડાડવા પડે, કેમ કે પછી થાય નહીં તલી એવું કહે છે. કેમ કે બધી એટલી બધી તો નહીં જ ખાઈ જતા હોય, પણ ખબર નહીં હવે. પણ થોડુંક સંજુ કીધું છે એટલે થોડુંક આજ્ઞાનું પાલન કરવું પડે કે થોડુંક જોજો, એટલે જોઈ લો. અને સંજુ ફાઇનલી આવે જ છે, તો હવે હું જલ્દી જલ્દી જાઉં અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હું તો ઠેઠ પેલી બાજુ ચાલતા ચાલતા ચંપલ વગર જ જતી રહી હતી ને, તો બહુ બધા પગમાં છે ને પથ્થર ને બધું વાગે છે. અને મારે છે ને તે દિવસ અમે પાણી મૂકતા હતા ને ફ્રેન્ડ્સ, તો હું પાણી મૂકવા માટે સંજુને થોડીક હેલ્પ કરતી હતી અને એવું બધું ને, તમારે પગની આંગળી છે ને એના નીચે ચીરો પડી ગયો છે, કપાઈ ગયું છે. તો હેડો હવે સંજુ આવે તો તમને બતાડું. તો દેખો, સંજુ ચાલતો ચાલતો આવે છે ને ઘણું બધી વસ્તુ લઈને આવતો હોય ને એવું લાગે છે. સક્કરિયા લેવા માટે ગયો તો પણ પણ થોડુંક વધારે લઈને આવે છે એવું લાગે. પણ કેમ કે પછી ઘડીએ ઘડીએ જવાય નહીં, તો મારી બાજુ કેવું મલક મલક એવું મલકાતો આવે છે અંદર અંદર હસતો હસતો. સંજુ આજકાલ ફ્રેન્ડ્સ સંજુની હસી બદલાઈ ગઈ છે, અંદર અંદર હસે સંજુ.
લે.
સંજુની હસી બદલાઈ ગઈ છે આજકાલ. કેવું હસે ખબર સંજુ? એવું હશે ખાલી એમ હોઠ જ ખાલી એવું કરે.
હારું ચાલ. થાક્યો.
થાક્યો ને આટલું બધું લઈને આવ્યો છે. તો જોવું ફ્રેન્ડ્સ, હવે હું હું લઈને આવ્યો સંજુ.
હું મારી વસ્તુ લઈ લઉં.
તારી વસ્તુ,
હમ.
સંજુની વસ્તુ હોય પાછી અલગ હોય ને મારી વસ્તુ અલગ હોય. ફ્રેન્ડ્સ, તમે દેખી લીધા ને બ્લોગમાં કે સંજુની મારી બધું અમારા અલગ અલગ હોય, એટલે હવે કામ કરીએ ને પૈસા મારા ને સંજુના અલગ અલગ હશે ને એમાં તો મારા થોડાક જ હશે, સંજુના વધારે હશે, કેમ કે સંજુ વધારે કામ કરે છે.
હમ. અલગ અલગ.
અને સંજુ મસ્ત માર ફેવરેટ કોન, અને ઉનાળામાં તો વધારે જ ભાવે ને. સંજુ મને ખુશ કરવા માટે સરપ્રાઈઝ લઈને આવ્યો છે આજે શિવરાત્રિની.
લેતા આયા. વિચાર આવી ગયો મનમાં કોણનો, એટલે લેતા આયા.
વિચાર આવી ગયો.
હમ મન મનમાં આવી જાય, હું લઈ જાઉં એટલે હું લઈ લાવું, લેતો જાઉં.
હા, તો ફ્રેન્ડ્સ, મને જરીક કે અંદાજ નહોતો ને, બહુ જ ખુશ થઈ ગઈ. એટલે હવે બ્લોગમાં પણ મસ્ત એવું ખુશીમાં ખુશી હવે બ્લોગ બનાવવું એવું થાય છે. કેમ કે છે ને, અમે તઈ હતા ને દ્વારકા ચપ્પર, તઈ સંજુ મારા માટે કોને લાવતો હતો ને, ત્યારથી સંજુને અને હું પણ એવું જ કહું કે કંઈક મંગાવું ને નહીં, સંજુ કંઈક મને પૂછી જાય ને કંઈક મંગાવવું છે તો હું એ સંજુને એવું જ કહું કે કોને લાવજો. એટલે સંજુને મારી ફેવરેટ વસ્તુની ખબર છે ને, એટલે હવે તો આવી ગયો છે ઉનાળો, ગરમી થાય ને, તમને ખબર હશે કે આ દેખો મને ગરમી થઈ જ છે અત્યારથી. એટલે સંજુ ચાલુ કરી દીધું છે કોન ખાવાનું.
ચાલુ કરી જ દઉં હું તો. ઠંડી ઠંડો થઈ જાય પછી નહીં મજા આવે.
તો હેડો હવે હું પણ ખાઉં, અને હેડો તમે પણ ખાવું હોય તો તમે તમને પણ અમે ખવડાવશું કોઈ દિવસ ભેગાઈ જશો તો નહીં.
હમ
તો તમારે એવું કહેવાનું કે અમે તમારા સબસ્ક્રાઈબર છે, તો પાછું યાદ આવશે તો નહીં તો પછી પાછા કહેતા નહીં કે તમે ખવડાવ્યું નહીં. કેમ કે દસ રૂપિયાના એટલે ખવડાવાય જ ને નહીં. તમે અમને સપોર્ટ કરી એવું મોઘા આવે, મોઘા નહીં હો, આવા જ આ જ એટલે દસ જ રૂપિયાવાળા.
મોંઘાઈ આવે. હમ
તો સંજુ માટે પાણી હવે થોડુંક ગરમ કરી લઉં અને થોડુંક ઠંડુ ખાઈ લઉં અને થોડીક ચા પણ બનાવીને પી લઉં, કેમ કે ભૂખ લાગી છે. સંજુ આપણે ક્યારે અમે કેટલા વાગે બાર વાગે ખાધું હતું પાછું ત્યાં વાડીમાં બેહીને સંજુ પાણી વારતો હતો ને ત્યાં જ.
હમ
તો સંજુ તું બોલ તો ખરો,
હમ
આજે શું છે?
શિવરાત્રી.
તો શિવરાત્રીની શુભકામના તો બધાને આપ.
બધાને મારા તરફથી હેપી શિવરાત્રી.
શિવરાત્રિ. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ પણ બોલી દીધું, તો તમે પણ કમેન્ટમાં લખી દેજો હેપી શિવરાત્રિ અને હર હર મહાદેવ.
કંઈક જવાનો વિચાર હતો, જવાનો વિચાર હતો પણ નહીં જવાયું જ નહીં. કંઈક ફરવા જે શિવરાત્રી દિવસે એવું મારો વિચાર પ્લાન હતો, પણ કેન્સલ થઈ ગયો પ્લાન આખો.
અમારો મસ્ત જગ્યાએ જવાનો પ્લાન હતો અને એ પણ અમને બોલાવતા હતા કે આ દિવસે તમે આવજો, અને જવાનું હતું થોડુંક દૂર, નહીં થોડુંક દૂર જવાનું હતું, તમે પણ ખુશ થઈ જતા.
અને તલી વાવાની આવી ગઈ ને એટલે.
કેમ કે પણ અમારે વાવેતર કરવાનું હતું ને એટલે પછી બાકી આ વાવેતર થઈ જતું ને તો અમે આજના દિવસે તઈ હોય નહીં.
હમ
અને અહીંયા કંઈક મંદિર છે કે નહીં, હું તો કીધું કે છે મંદિર એમ, મને ખબર એનું ગામનું હત.
ગામમાં છે શંકર ભગવાનનું
હા, નહીં
છે ગામમાં.
ભગુ ઋષિનું કે ને
હમ એ બાજુ છે.
એ કદાચ એ શિવ શંકર ભગવાનનું જ કહેવાય ને, શિવ મંદિર જ કહેવાય ને, એટલા માટે હું તો કીધું ફ્રેન્ડ્સને.
હમ
પણ અહીંયા નજીકમાં વધારે ખબર નહીં એટલે પછી નહીં જ્યાં. બાકી અમારે તઈ જવાની હતું નહીં ગિરનાર ને જુનાગઢ, જુનાગઢ જવાનું હતું જ ફ્રેન્ડ્સ.
જુનાગઢ.
પણ હવે શું કરીએ, હવે જઈશું પછી દર્શન કરવા માટે, તો બ્લોગ તો બનાવીશું જ ને. તો હેડો સંજુન તો અડધો થઈ ગયો, મારે તો હજુ શરૂઆત નહીં કરી, દેખો <laughs> પૂરો ખતમ. અને આટલી બધી વસ્તુ છે ને, નાસ્તો બનાવવા માટે મેં મમરા મંગાયા હતા અને દૂધ ને એવું બધું છે. તો હેડો હવે હું ખાઈ લઉં. તો ફ્રેન્ડ્સ, સંજુ તો મસ્ત એવા શક્કરિયા લઈને આવ્યો છે અને હવે હું બાફી દઉં નહીં સંજુ?
હમ બાકી
તો દેખો આટલા છે, કેટલાના સંજુ આ?
પચાસ રૂપિયાના
પચાસ રૂપિયાના, પચાસના કિલો ની.
કિલો. હમ
તો થોડાક અમારે ખવાય ને એટલા બાફું નહીં, પછી કાલે બાલે કોઈ કાલે બીજા બાફી દેવાય, પછી ખવાય નહીં તો બગડે, કેમ કે આટલા બધા આખા કિલો થોડા અમારથી ખાઈ જવાશે, એટલે થોડાક બાફી દઉં અને બીજા રેવા દઉં, કાલે બાફશું. એમાંય પાછા વારા ઘડીએ મળે નહીં તો થોડાક વધારે લાવવા જ પડે ને નહીં.
હમ
તો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખું અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય. સંજય, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો
જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.